Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લામાં રમત ગમત ક્ષેત્રે વિવિધ રમતો રમાડવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી અને ધ્રાંગધ્રા ખાતે વિવિધ રમતો રમાડવામાં આવે છે. ગુજરાત સરકાર 2036 ઓલિમ્પિક માટે બિડ કરવાનું આયોજન કરી રહી છે. રમતગમત ક્ષેત્રે ખેલાડી પોતાની પ્રતિભા આગળ લાવે અને નેશનલ કક્ષાએ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમવા જાય તે માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે. Hockey, kho kho, table tennis, athletic, ઊંચી કૂદ, તલવાર ફેન્સિંગ જેવી રમતો રમાડવામાં આવે છે. ખેલાડીઓને નિષ્ણાંત કોચ દ્વારા રમતો રમાડવામાં આવે છે. દરરોજ 2 કલાક પ્રેક્ટિસ કરવામાં આવે છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત રાજ્યભરમાં જિલ્લા અને તાલુકા રમતગમત સંકુલ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. વિવિધ જિલ્લામાં શાળાઓ અને યુનિવર્સિટીમાં રમતગમત માટે માળખાકીય સુવિધાઓ વધારો કરી રહ્યા છે. જિલ્લા કક્ષાની રમતગમત શાળાઓ ઉપરાંત યુવા રમત પ્રતિભાને ઉછેરવા માટે ખેલ ગુજરાત યોજના અંગે શાળામાં અનેક કાર્યક્રમ ચલાવાયા છે. જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સમર્થિત આ વિશિષ્ટ શાળાઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સફળતા માટે યુવા ખેલાડીઓને તૈયાર કરી રહી છે. આ રમત ક્રાંતિના કેન્દ્રમાં જિલ્લા કક્ષાની રમતગમત શાળા કાર્યક્રમ છે. આ પહેલા જાહેર અને ખાનગી સહયોગનું ગતિશીલ મિશ્રણ દ્વારા સમગ્ર જિલ્લામાં વિશિષ્ટ સ્પોર્ટ્સ સંકુલો કાર્યરત છે. તે રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી ખાતે તેમજ ધ્રાંગધ્રા ખાતે વિવિધ રમતો રમાડવામાં આવી રહી છે, જેમાં એથ્લેટિક, ઊંચી કૂદ, તલવાર fencing, hockey, table tennis, cricket, volleyball જેવા વિવિધ રમતોનો સમાવેશ થાય છે. અહીંયા વિવિધ રમતોના કોચ દ્વારા શ્રેષ્ઠ તાલીમ આપવામાં આવે છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સમર્થિત શાળાઓનો આ કાર્યક્રમ ઉભરતા રમતવીરો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે સફળતા મળે તે રીતે ખેલાડી આગળ આવે તે માટે કોચ દ્વારા કોચિંગ આપવામાં આવે છે. દરરોજ ખેલાડીઓને રમતમાં પ્રેક્ટિસ કરવામાં આવે છે.
મારું નામ માંડલિયા હેતાંશ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મને આ સારું કોચિંગ મળે છે. મને રમવાનો શોખ છે. સારું કોચિંગ મળવા કારણ હું આગળ વધીશ. સરકારનો ખૂબ ખૂબ આભાર. Table tennis.
હાલ રમતગમતને ખૂબ જ પ્રોત્સાહન મળે તે હેતુથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવેલ છે. તેમાં હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં જૂનું પૌરાણિક જે લીંબડી જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર છે તે ઘણા વર્ષોથી કાર્યરત છે. તેમાં હાલ hockey, handball, fencing, kho kho, kabaddi, volleyball જેવા રમત ઉપલબ્ધ છે. તેમાં રોજબરોજ ઘણા બધા ખેલાડીઓ રમત રમવા આવે છે. તેમજ સરકારશ્રી દ્વારા જે તે રમતના કોચિસ પણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં નિમણૂક આપવામાં આવેલ છે. તેમના દ્વારા પણ આ ખેલાડીઓને રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ નામ રોશન કરે તેવું પ્રશિક્ષણ આપવામાં આવે છે, કે જે હમણાં ઓલિમ્પિક ગેમ્સ યોજાણી તેને અનુલક્ષી પણ અત્યારથી આપણે તૈયારી કરી રહ્યા છીએ. તો જેમાં હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી ખાતે એ હોકી રમતના ખેલાડીઓ શૂટિંગ અને ફેન્સિંગ જેઓ રાષ્ટ્રીય કક્ષા સુધી ખૂબ જ સારી નામના મેળવે છે. તેમજ હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા ખાતે પણ ઝાલાવાડ ગ્રાઉન્ડ આવેલ છે. તેમાં પણ સરકારશ્રી દ્વારા બેડમિન્ટન, ટેબલ ટેનિસ, એથ્લેટિક્સ જેવી રમતનું કોચિંગ આપવામાં આવે છે. તેમાં પણ ધ્રાંગધ્રા તાલુકામાંથી ગત વર્ષે 5 ખેલાડીઓ રાજ્ય કક્ષાએ શાળાકીય સ્પર્ધામાં મેડલ મેળવેલ છે, જે ખેલાડીઓને પણ આગળ જતાં ખૂબ જ સારું ભવિષ્ય આપણે જોઈ શકીએ છીએ. તેમજ હજી પણ સુરેન્દ્રનગર જિલ્લામાં ગત 4 માસ પહેલાં સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકા ખાતે એક નવું જિલ્લા રમત સંકુલનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. તેમાં પણ indoor hall, athletic track, basketball court, tennis court જેવી રમતનું મેદાનનું નિર્માણ ભવિષ્યમાં થઈ જશે તેવું પણ સરકારશ્રી દ્વારા કાર્ય કરવામાં આવેલ છે. તેમજ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ સ્કીમ જેવી કે DLSS in school centre of excellence કે સીઓઈ જેવી સ્કીમનું પણ સુરેન્દ્રનગર જિલ્લામાં ખૂબ જ સારી રીતે આયોજન થઈ રહ્યું છે. ડીએલએસએસ સ્કૂલ જે લીંબડી ખાતે આવેલ છે તેના ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષા તેમજ આગળ જતા એકેડમીમાં જઈ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ સારું પ્રદર્શન કરી રહ્યા છે.
મારું નામ ખાંગર કરણ છે. હું ધ્રાંગધ્રા શહેરની સીએન વ્યાસ પ્રાથમિક વિદ્યાલયમાં ઇનસ્કૂલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. અહીંયા ધ્રાંગધ્રામાં ઇનસ્કૂલ યોજનામાં એથ્લેટિક્સ અને ટેબલ ટેનિસ બંને રમત છે. આમાં એથ્લેટિક્સ રમતમાં ઘણા બધા છોકરાઓ સાંજે 2 કલાક આફ્ટર સેશનમાં આવતા હોય છે. તો આ યોજના થકી ધ્રાંગધ્રા શહેરના અને આજુબાજુના ગ્રામ્યના છોકરાઓને ઘણો બધો ફાયદો છે. સાંજે 2 કલાક કોચિંગ લેવા માટે આવી શકે છે. આ યોજના ઇનસ્કૂલ યોજના એક પાયા લેવલની યોજના છે. આ યોજનાથી ખેલાડી નેશનલ લેવલ સુધી પહોંચી શકે છે. ઇનસ્કૂલ યોજનાનો ખેલાડી અહીંયાથી તૈયાર થઈને ડીએલએસએસમાં જતો હોય છે અને ડીએલએસએસમાંથી એકેડમીમાં જતો હોય છે અને એ છોકરા નેશનલ લેવલમાં ચેમ્પિયન થતા આપણને જોવા મળે છે. તો સાંજે અહીંયા ધ્રાંગધ્રા શહેરની શિશુકુંજ શાળામાં 2 કલાક છોકરાઓ પ્રેક્ટિસ કરવા માટે આવે છે. અહીંયા એથ્લેટિક્સની રમત 100 મીટર, 200 મીટર, ઊંચી કૂદ છે, લાંબી કૂદ છે, એમાં ઘણા બધા છોકરાઓ, સારા સારા છોકરાઓ છે અને તેઓ ગત ખેલ મહાકુંભમાં ગુજરાતમાં 100 મીટરમાં સિલ્વર મેડલ અને 200 મીટરમાં ગોલ્ડ મેડલ, હાઈ જમ્પમાં ગોલ્ડ મેડલ મેળવેલ છે. તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે ગુજરાત રાજ્યના દરેક તાલુકામાં આ ઇનસ્કૂલ યોજના ચાલુ છે. આ યોજના થકી ખેલાડીઓને ખૂબ સારું એવું પ્રોત્સાહન મળી રહ્યું છે અને ખેલાડીઓ તૈયાર થઈ રહ્યા છે. આભાર.
મારું નામ અમન પ્રકાશભાઈ વણઝારા છે. અહીંયા સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અમારી શાળામાં ઇનસ્કૂલ યોજના કાર્યરત છે. એ ઇનસ્કૂલ યોજનામાં અમે સાંજે રોજ 2 કલાક બધા ખેલાડીઓ પ્રેક્ટિસ કરીએ છીએ. અહીંયા અમારા ધ્રાંગધ્રા તાલુકાના દરેક ખેલાડીઓ પ્રેક્ટિસ કરવા આવે છે અને આ ઇનસ્કૂલ યોજનાથી અમે આસાનીથી ગુજરાત ચેમ્પિયન અને નેશનલ સુધી પહોંચી શકીએ છીએ. અને આ ઇનસ્કૂલ યોજનામાં અમે અમારા ખેલાડીઓ ડીએલએસએસ અને એકેડમીમાં પણ સિલેક્ટ થાય છે. આ ઇનસ્કૂલ યોજના બદલ સરકારશ્રીનો આભાર. એથ્લેટિક, વોલીબોલ, ફૂટબોલ વગેરે રમત અમે અહીંયા રમીએ છીએ.